આમ તો આપણે બધા રહ્યા ખાવાના ખૂબ શોખીન, અને તેમાં પણ જો આપણી આજુબાજુ કંઈક આવું વાતાવરણ હોય ને તો તો પછી પૂછવું જ શું. આપણને તરત જ તીખું, તળેલું, ચટપટું એવું કંઈક યાદ આવી જ જતું હોય છે. તો આજે આવી સિઝનમાં મેં બનાવ્યા છે kandawada, અને તે પણ એવી બધી વસ્તુનો ઉપયોગ કરીને બનાવ્યા છે ને કે જે દરેકના ઘરમાં હંમેશા હોય જ છે. તો જો તમે પણ આ રીતે kandawada ના બનાવતા હો ને તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરના દરેક લોકોને તે બહુ જ પસંદ આવશે. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. એક મોટી સાઇઝની ડુંગળી લઈ અને તેને આપણે સમારી લઈશું. ડુંગળી તો એક જ લીધી છે, પરંતુ તે વજનમાં છે લગભગ 250 ગ્રામ. અને ડુંગળીને આપણે આ રીતે જે સ્લાઇસ કહીએ ને તે રીતે ઊભી ઊભી સમારી લઈશું. બને તેટલી આપણે તેને પાતળી સમારીશું. અને ડુંગળીને સમારી લીધા પછી તેના આ જે પડ હોય છે ને તે આપણે અલગ કરી દઈશું, એટલે કે તેને છૂટા પાડી દઈશું. અને જેટલા પડને આપણે છૂટા વધારે પાડી શકીશું ને તેટલા આપણા kandawada વધારે ટેસ્ટી બનશે. લીલું મરચું પણ મેં એક જ લીધું છે, પરંતુ તે પણ સાઇઝમાં ઘણું મોટું છે. તો મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા ઓછું લઈ શકો છો. અને મરચાંને આ રીતે થોડા ઝીણા સમારીને ડુંગળીમાં એડ કરી દઈશું. તેમાં હવે છીણેલું આદું એડ કરવાનું છે. તો મેં લગભગ 1 ઇંચ જેટલું આદુને છીણીને તેમાં એડ કરી દીધું છે. તૈયાર પેસ્ટને બદલે આ રીતે જો ફ્રેશ આદુનો ઉપયોગ કરશો ને તો તે વધારે ટેસ્ટી બનશે. તેમાં 1 ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન લાલ મરચું, 1/4 ટીસ્પૂન હળદર, 2 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી. જો તાજી મેથી અવેલેબલ હોય ને તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી જેટલું શેકેલું જીરું આ રીતે હાથમાં લઈ તેને થોડું મસળીને તેમાં એડ કરીશું. અને તે જ રીતે અડધી ચમચી જેટલી વરિયાળીને હાથની મદદ વડે મસળીને તેમાં એડ કરીશું. આ રીતે મસળીને એડ કરવાથી તેનો ટેસ્ટ અને સુગંધ બંને બહુ જ સરસ આવતો હોય છે. હવે તે જ રીતે મેં લગભગ 10થી 12 મીઠા લીમડાના જે સૂકા પાન હતા ને તેનો ઉપયોગ કર્યો છે. તેને આ રીતે મસળીને એડ કર્યા છે. જો તાજો લીમડો હોય ને તો કાપીને તમે તેમાં એડ કરી શકો છો. 5 ચમચી ગરમ મસાલો અને લગભગ 3 ચમચી જેટલો લીંબુનો રસ તેમાં એડ કરી બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે હાથની મદદ વડે મિક્સ કરતાં કરતાં લગભગ 1.5થી 2 મિનિટ જેટલો સમય થશે અને પછી દરેક ડુંગળીની આજુબાજુ આપણો મસાલો આ રીતે સરસ કોટ થઈ જશે. તો હવે આપણે આ ડુંગળીને સાઈડમાં મૂકીશું અને 1 કપ ચણાના લોટને ચાળી લઈશું. ચણાના લોટને ચાળવું ઘણું જરૂરી છે, કેમ કે જે આ નાની નાની ગાંઠો હોય છે ને તે જો આ પકોડામાં આવશે ને તો તે વચ્ચે વચ્ચે કચાશ લાગશે, એટલે હંમેશા લોટને આપણે તેમાં ચાળીને જ એડ કરીશું. તો બસ kandawada બનાવવા માટે આપણે આવા સ્મૂથ બેસનની જરૂર પડશે. હવે જે ડુંગળીમાં આપણે મસાલો મિક્સ કરીને રાખ્યો હતો ને તેને ફરીથી આપણે એકવાર મિક્સ કરીશું અને તે પછી તેમાં લગભગ 2 ટેબલસ્પૂન જેટલો સોજી એડ કરીશું.
અને પછી તેમાં ચાળેલું બેસન એડ કરી બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું. અને અત્યારે આપણે પાણીનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ. એકવાર જ્યારે ચણાનો લોટ, ડુંગળીને બધા જ મસાલા એકબીજા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ને તે પછી આ રીતે થોડું થોડું પાણી હાથમાં લઈશું અને તેમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરીશું. મેં ફક્ત બે જ વાર તેમાં પાણી એડ કર્યું છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. લગભગ 4થી 5 ચમચી જેટલા જ આપણે પાણીનો ઉપયોગ કરીશું. અને જ્યારે આ રીતની કન્સિસ્ટન્સી બની જાય ને કે આપણે વડા બનાવી શકીએ અને ઇઝીલી આપણે તેલમાં પણ મૂકી શકીએ. તો હવે જે સાઇઝમાં આપણે કાંદા વડા તૈયાર કરવા હોય ને તે રીતે હાથમાં થોડું મિશ્રણ લઈશું અને ગરમ ગરમ તેલમાં આ રીતે થોડું છૂટું છૂટું રહે ને તે રીતે તેને તળવા માટે મૂકી દઈશું. અને ગેસની ફ્લેમ આપણે થોડી મીડિયમ રાખીશું એટલે વડા અંદર સુધી સરસ તળાઈ જાય, બહારથી ક્રિસ્પી બને અને અંદર કાચા પણ ના રહે. જો વડા એકબીજા સાથે ચોંટી જાય ને તો બહાર નીકળતી વખતે બને કે તે તૂટી પણ જાય. તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું કે વડા થોડા ઓછા મૂકીશું એટલે તે આ રીતે થોડા છૂટા છૂટા રહે અને એકબીજા સાથે ચોંટે પણ નહીં. અને જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ બટન જરૂર દબાવજો, તેથી મારી આવી જ સરસ નવી નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે. તો આ રીતે જ્યારે ડાર્ક બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તમે જોઈ શકો છો કે તે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો બસ આ જ રીતે આપણે બાકીના કાંદાવડાને પણ તળી લઈશું. તો તમે પણ આ રીતે એકવાર કાંદાવડા જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂરથી શેર કરજો. આ કાંદાવડાને તમે કેચઅપ યા તો ચટણીની સાથે ગરમ ગરમ સર્વ કરી શકો છો, પરંતુ આ કાંદાવડા જો આ રીતે બનાવશો ને તો એટલા ટેસ્ટી બનશે કે તમે એકલા પણ સર્વ કરી શકશો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye, cook tasty, stay healthy. Thank you.